નમસ્કાર સાથીઓ, હું તેજસ પંડ્યા, આપનો એસ્ટ્રો એડવાઇઝર, અમારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મકર સંક્રાંતિ નજીક આવી રહી છે. આવો આજના વિડીયોની અંદર મકર સંક્રાંતિ ક્યારે ઉજવવી, સંક્રાંતિનો અતિ પુણ્યકાળ ક્યારે છે અને કઈ રાશિવાળા વ્યક્તિ કયા દાન આપવા, દર વર્ષની જેમ આ વખતે પણ આ વિડીયોના માધ્યમથી હું તમને રાશિ વાઇઝ કયા કયા સત્કર્મ કરવા એની માહિતી આપીશ. પેલું સંક્રાંતિનું પુણ્યકાળ જોઈ લઈએ. આમ તો ચૌદ જાન્યુઆરી બહુ ફેમસ હોય મકર સંક્રાંતિ માટે, અને ચૌદ જાન્યુઆરી એટલે ચૌદ એકના મકર સંક્રાંતિ છે. સંમત બે હજાર એક્યાસી પોષ વદ એકમ અને મંગળવારના દિવસે આ વર્ષે મકર સંક્રાંતિ છે. સંક્રાંતિનો પુણ્યકાળ ચૌદ તારીખે સવારે આઠ ને છપ્પન મિનિટે શરૂ થાય છે. કારણ મકર સંક્રાંતિ ત્યારે જ ઉજવાય જ્યારે સૂર્ય મકર રાશિમાં પ્રવેશ કરે. સંક્રાંતિ કાળ સૂર્યના રાશિ બદલવાની આ ક્રિયાને સંક્રાંતિ કહેવાય. સૂર્ય સંક્રાંતિ, જે રાશિમાં પ્રવેશ કરે એ સંક્રાંતિ થાય. મકર રાશિમાં પ્રવેશ કરે છે તો કહેવાશે મકર સંક્રાંતિ. તો સૂર્ય આ દિવસે મકર રાશિમાં ક્યારે પ્રવેશ કરશે? તો સવારે આઠ ને છપ્પન મિનિટે સૂર્ય મકર રાશિમાં પ્રવેશ કરે છે, એટલે ત્યારે મકર સંક્રાંતિનો પ્રારંભ થાય. ક્યાં સુધી આ મકર સંક્રાંતિનો પુણ્યકાળ છે? તો સંક્રાંતિનો પુણ્યકાળ સવારે આઠ અને છપ્પન મિનિટથી સાંજે છ ને ત્રેવીસ મિનિટ સૂર્યાસ્ત સુધી પૂરો દિવસ સંક્રાંતિ છે. એટલે આપ પ્રાતઃકાલ સ્નાન કરી અને ઘરનું નિત્યકર્મ દેવપૂજન આદિ પતાવી અને પછી દાન પુણ્ય કરવા માટે નીકળી શકો છો. આવો હવે આ વિડીયોના માધ્યમથી કઈ રાશિવાળા વ્યક્તિએ આ સંક્રાંતિના દિવસે કયું કર્મ કરવું? મિત્રો, આ રાશિઓનું જે કંઈ પણ હું વર્ણન સમજાવું છું, બહુ મહેનત કરીને, સારું એવું એનાલિસિસ કરીને, અને આવનારા આખા વર્ષમાં તમારા ઉપર ગ્રહોની ખૂબ સારી એવી શુભ દ્રષ્ટિ રહે, સુખાકારી રહે, આવનારી આપત્તિઓમાંથી તમને મુક્તિ મળે, એટલા માટે વ્યવસ્થિત રીતે સંશોધન કરીને આ રાશિ વાઇઝ અલગ અલગ પ્રકારના તમને સત્કર્મ બતાવેલા છે. ધ્યાનથી સમજીને નોટ કરી લેજો. સારો ઉપાય એ છે કે તમારી રાશિનું જ્યારે પેજ આવે ત્યારે એનો સ્ક્રીનશોટ વચ્ચેથી લઈ લેવાથી તમારે યાદ નહીં રાખવું પડે. એ પેજનું સ્ક્રીનશોટ તમારી પાસે રહેશે અને તમારી રાશિનું તમે સત્કર્મ કરી શકશો. આવો વધારે સમય ન લેતા હું સીધો પ્રવેશ કરીશ. સૌથી પહેલી રાશિ મેષ રાશિ. મેષ રાશિવાળા વ્યક્તિએ મકર સંક્રાંતિના દિવસે શું કરવાનું છે? તો સૂર્યનારાયણને અર્ઘ્ય આપવાનો છે. પીળા ફૂલ, હળદર અને તલના પાણીમાં ભેળવીને સૂર્યનારાયણને અર્ઘ્ય દેવાનું છે. ત્રણ વસ્તુ, પીળા ફૂલ, હળદર અને તલ, એને પાણીમાં ભેળવી અને અર્ઘ્ય દેવાનું છે. તલ અને ગોળનું દાન કરવાનું છે. લાલ પુષ્પ ભગવાન શિવને ચડાવવાનું છે. ગરીબને નારિયેલનું પાણી પીવડાવવાનું છે. આટલા સત્કર્મ મેષ રાશિવાળા વ્યક્તિ, જેના અક્ષર છે અ, લ અને ઈ, એ વ્યક્તિએ કરવાનું છે. દોસ્તો, બીજી રાશિ છે વૃષભ રાશિ. અક્ષર છે બ, વ અને ઉ. વૃષભ રાશિવાળા વ્યક્તિએ સૂર્યનારાયણને અર્ઘ્ય કઈ રીતે આપવું? તો કે પાણીમાં સફેદ ચંદન, દૂધ, સફેદ ફૂલ, તલ આટલી વસ્તુ નાખી અને સૂર્યનારાયણને તમારે અર્ઘ્ય દેવાનું છે. ખીચડીનું દાન કરવાનું છે. વસ્ત્ર દાન કરવાનું છે. શક્તિ પ્રમાણે ચાંદીની ગાયનું દાન બ્રાહ્મણને આપવાનું. હળદરવાળું દૂધ ભગવાન શિવ પર ચડાવવાનું. આ ક્રિયા વૃષભ રાશિવાળા વ્યક્તિએ કરવાની છે. આનો સ્ક્રીનશોટ લઈ શકો છો. ત્યાર પછી રાશિ આવે મિથુન. અક્ષર છે ક, છ અને ગ. તો સૂર્યનારાયણને અર્ઘ્ય આપવાનું છે. પાણીમાં તલ નાખીને સૂર્યને અર્ઘ્ય આપવાનું. મગની દાળ ખીચડીનું દાન કરવાનું છે. આગલા દિવસે રાત્રે પડાલે પલાળેલા મગ સંક્રાંતિના સવારે ભગવાન શિવને ચડાવવાના. તેર તારીખે રાત્રે મગ પલાળી દેવાના અને ચૌદ તારીખે જ્યારે સંક્રાંતિનો કાળ ચાલુ થાય ત્યારે ભગવાન શિવના લિંગ ઉપર એ પલાળેલા મગ પધરાવી ચડાવી શકો. પાણીનું માટલું દાનમાં આપી શકો. પ્રાતકાલ એકસો ને આઠ તુલસી પત્ર શાલિગ્રામ પર ચડાવવાના અને ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રના જપ કરવાના. આ સત્કર્મ તમારે મિથુન રાશિવાળા વ્યક્તિએ કરવાનું છે. ત્યાર પછી રાશિ છે કર્ક. અક્ષર આવશે ડ અને હ. પાણીમાં દૂધ, ચોખા અને તલ મિક્સ કરીને સૂર્યને જળ અર્પિત કરો. ગોળ અને તલનું દાન કરો. ગંગાજળમાં સફેદ તલ નાખીને ભગવાન શિવ ઉપર અભિષેક કરો. ગાયને સવા કિલો ગોળ ખવડાવો. પક્ષીને ચણ આપવાનું, ચોખાનું દાન બ્રાહ્મણને આપવાનું. સૂર્યોદય પહેલા સૂર્યદેવને ખીર અર્પણ કરી પોતે પ્રસાદ ગ્રહણ કરવો. તો આ કર્ક રાશિવાળા વ્યક્તિએ અહીંયા સૂર્યોદય પહેલા લખેલું છે, અર્થાત સૂર્યોદયનો સમય જરા જોઈ લેજો કેલેન્ડરમાં, લગભગ એપ્રોક્સ સાત ને ત્રેપન મિનિટની આસપાસ હોવો જોઈએ. એના પહેલા તમારે સૂર્યદેવને ખીર અર્પણ કરી દેવાની છે સૂર્યોદય પહેલા. ત્યાર પછી એનો પ્રસાદ ગ્રહણ કરવાનો છે. એટલે સૂર્યોદય પહેલા ભગવાન સૂર્યનારાયણ જ્યાં ઉદિત થતા હોય દિશામાં તમે પાત્ર મૂકી દો ભગવાન માટે, અને ભગવાન સૂર્ય ઉદિત થાય અને સીધા એ પાત્રને ગ્રહણ કરે. પછી સૂર્ય ઉદય થઈ જાય પછી એ પાત્ર તમારે લઈ લેવાનું. ત્યાર પછી સિંહ રાશિના જાતકો નવો ત્રાંબાનું કળશ લઈ સૂર્યદેવને બાર વખત અર્ઘ્ય દેવાનું છે. સિંહ રાશિ વિશેષ ધ્યાન આપજો, ત્રાંબાનો કળશ નવો લેવાનો છે. પાણીમાં પુષ્પ, ચંદન, ચોખા, તુલસી પત્ર ઉમેરી અર્ઘ્ય આપવાનું. અર્ઘ્ય આપતી વખતે સૂર્યદેવના બાર નામનો ઉચ્ચાર કરવાનો અથવા બાર વખત ઓમ ધ્રુણી સૂર્યાય નમઃ. આમ તો બાર નામ આદિત્યાય નમઃ, રવય નમઃ, ખગાય નમઃ, જે કઈ નામ આવતા હોય એ બાર નામ તમને આવડતા હોય તો એનાથી દેવાનું. અને નહીતર ધ્રુણી સૂર્યાય નમઃ બોલી અને સૂર્યનારાયણને અર્ઘ્ય આપવાનું. ગોળ અને લાલ ભૂખરા તલનું દાન કરો.
બાર વાર અર્ઘ્ય આપ્યા પછી તે તાંબાના લોટાનું દક્ષિણા સહિત દાન કરી દેવાનું. જે આ નવો તાંબાનો લોટો છે એનું દાન કરવાનું છે, એટલે જ, કારણ કે જૂનો લોટો દાનમાં ન અપાય, એટલે જ શાસ્ત્રમાં અહીં નવો લોટો બતાવેલો છે. નવો લોટો લઈ પછી એને દાનમાં દઈ દેવાનો અર્ઘ્ય આપ્યા પછી. પુત્રવતી સૌભાગ્યવતી બ્રાહ્મણ સ્ત્રીને શૃંગાર આપવા. પૂર્વ દિશાની દિવાલમાં સ્વસ્તિકનું ચિહ્ન કરવાનું. ઘરની પૂર્વ દિશાની કોઈ પણ દિવાલ હોય એમાં સ્વસ્તિકનું ચિહ્ન કરી નાખવાનું. બહારના ભાગમાં પોસિબલ હોય, તમારી બહારની પૂર્વ દિશાની જે દિવાલ છે જેમાંથી સૂર્ય ઉદિત થાય એ પૂર્વની બહારની દિશા, તો એમાં સ્વસ્તિક કરી શકો. નો બહારની દિવાલ પોસિબલ ન થાય, ત્યાં બીજું કોઈ ઘર આવતું અથવા તો આપના માટે દિવાલ ક્લીન ન હોય જ્યાં સ્વસ્તિક કરી શકો, તો અંદરના ભાગમાં સ્વસ્તિક કરી લેવું, પૂર્વ દિશામાં સ્વસ્તિક કરવું. ત્યાર પછી રાશિ છે કન્યા રાશિ, અક્ષર છે પ ઠ અને ણ. જળમાં તલ, દુર્વા અને ફૂલ નાખી સૂર્યનારાયણ ભગવાનને અર્ઘ્ય આપવું. મગની દાળની ખીચડી બનાવો અને તેનું દાન કરો. ગાયને ચારો આપો. નાગરવેલના પાનમાં હળદરનો ગાંઠિયો, સોપારી, દક્ષિણા અને ફળ પધરાવી શિવ મંદિરમાં અર્પણ કરવું. મીઠા પુડલા કાંસાના પાત્રમાં મૂકી અને તેનું દાન કરી દેવું. કૂતરાને રોટલા ખવડાવવા. આ કન્યા રાશિના જાતકો માટેના દાન બતાવેલા છે. ત્યાર પછી તુલા રાશિ આવશે, ર અને ત. અર્ઘ્ય આપવાનું છે. સફેદ ચંદન, દૂધ, ચોખાનું દાન કરવાનું. સફેદ ચંદન મિક્સ કરી સૂર્યનારાયણને જળ અર્પણ કરો. ચોખા ખાંડનું દાન કરો. સૌભાગ્યવતી બ્રાહ્મણ સ્ત્રીને વસ્ત્ર, અલંકાર અને સૌભાગ્યના ચિહ્નના દાન આપો. સંક્રાંતિની સાંજે બાલકૃષ્ણ ભગવાનનું પૂજન કરવું. અષ્ટગંધથી ભગવાન કૃષ્ણનો અભિષેક કરવાનો. ભગવાન કૃષ્ણની પૂજા તુલા રાશિવાળા વ્યક્તિ માટે બતાવી છે. બાલકૃષ્ણની વિશેષ પૂજા આ દિવસે તમે કરજો. ત્યાર પછીની રાશિ છે વૃશ્ચિક, અક્ષર છે ન અને ય. કુમકુમ, રક્તફૂલ અને તલને પાણીમાં ભેળવીને સૂર્યનારાયણને અર્ઘ્ય આપો. ગરમ કપડાં કે ગોળનું દાન કરો. આ દિવસે વૃક્ષારોપણ કરવાનું. દર્પણ એટલે આરીસાનું દાન કરવાનું. મધમાં ભસ્મ ભેળવી ભગવાન શિવ પર ચડાવવાનું. આ વૃશ્ચિક રાશિના જાતકો માટે ક્રિયા છે. ત્યાર પછી ધન રાશિ, ભ ધ ફ ઢ. પાણીમાં હળદર, કેસર અને પીળા ફૂલ ભેળવી સૂર્યને જળ અર્પિત કરો. કેળા, ચણાના લોટનું દાન કરો. ગણપતિને લાલ વસ્ત્ર ઓઢાડવું, લાલ પુષ્પ ચડાવવું, સાથે ઓમ ગંગ ગણપતય નમઃ મંત્રનો જપ કરવો. સંકટ નાશક ગણેશ સ્તોત્ર અથવા ગણપતિ અથર્વ શીર્ષના પાઠ કરવાના. કાચું સીધું ભગવાન ગણપતિને ધરાવી કોઈ પણ બ્રાહ્મણને દાનમાં કરવું. ટૂંકમાં કહીએ તો ધન રાશિવાળા વ્યક્તિને જેમ તુલા રાશિવાળા વ્યક્તિ માટે વિશેષ પૂજા બતાવી હતી કે બાલકૃષ્ણની પૂજા, એવી રીતે ધન રાશિવાળા વ્યક્તિ માટે ગણપતિની પૂજા વિશેષ ફળીભૂત થશે. અને નોટ કરજો, આ પૂજા કર્યા પછી ઘણા બધા વિઘ્નો ભગવાન ગણપતિ મહારાજ તમારા દૂર કરશે. તો આ નોટેશન સ્ક્રીનશોટ લઈ ધ્યાનથી જોઈ લેજો. ત્યાર પછી મકર રાશિ, ખ અને જ.
પાણીમાં વાદળી પુષ્પ અને તલ મિક્સ કરી સૂર્યને જળ અર્પિત કરો. અડદની દાળ અથવા સરસોનું તેલ દાનમાં આપવાનું. કોપરામાંથી બનાવેલી મીઠાઈ કોઈ બ્રાહ્મણને દાનમાં આપવી. આપનો રાશિ સ્વામી શનિ છે, જેથી લોખંડ અથવા સ્ટીલની વસ્તુ દાનમાં આપવી અને હનુમાન ચાલીસાના અગિયાર પાઠ. મકર મકર રાશિ એટલે મકરમાં જ સૂર્યનારાયણ પ્રવેશ કરે છે, એટલે તમારા માટે તો સૂર્યનારાયણની કૃપા વિશેષ રહેવાની. આટલું ચોક્કસ કરી નાખજો. હનુમાન ચાલીસાના પાઠ તો અગિયાર, વધારે થાય તો વધારે કરી નાખજો, વિશેષ તમારા માટે ફળદાયી રહેશે. ત્યાર પછી કુંભ રાશિ, ગ, સ, શ અને શ. પાણીમાં લાલ તલ મિક્સ કરીને સૂર્યને જળ અર્પણ કરો. સરસોનું તેલ અને ચામડાના જૂતા દાનમાં આપો. દૂધમાંથી બનાવેલ મીઠાઈ દાનમાં આપવી. કાળા રંગની ગાયને ગોળ અને ચણા ખવડાવવા. હનુમાન મંદિરે દંડ સહિત ધજાનું દાન કરવાનું. આ કુંભ રાશિના જાતકો માટે ધ્યાનમાં લેવાની વસ્તુ છે. ત્યાર પછી છેલ્લી રાશિ મીન રાશિ, દ, ચ, જ, થ. હળદર, કેસર, પીળા ફૂલમાં તલ મિક્સ કરી સૂર્યને જળ અર્પિત કરો. ચણાની દાળ અથવા કાળા ચણાનું દાન કરો. સવારે સ્નાન કરતા સમયે એક ચપટી હળદર, સફેદ તલ નાખીને સ્નાન કરવાનું. પીળા વસ્ત્ર, પીળું અન્ન, પીળું ફળ, પીળું પુષ્પ મહાદેવને અર્પણ કરવું અથવા દાનમાં આપવું. ત્રણ નાની કુમારી કન્યાને મીઠાઈ તથા કોઈ પણ સારી વસ્તુ ભેટમાં આપવી. મીન રાશિના વ્યક્તિઓ આ વસ્તુને ધ્યાનમાં લેજો, સ્ક્રીનશોટ આનો લઈ લેજો. મીન રાશિવાળા વ્યક્તિઓ જીવનમાં ઘણા બધા ગ્રોથને પ્રાપ્ત કરી શકતો. દોસ્તો, આ રાશિ વાઇઝ અલગ અલગ પ્રકારનું મેં તમને સત્કર્મ બતાવ્યું. આપની અનુકૂળતાએ ચૌદ તારીખે સવારે મોર્નિંગ સ્નાન આદિ કરી જે સમય તમને પહેલા આપ્યો એ સમયની અંદર આ દાન કરી દેજો અને જેટલું બને એટલું અમારા આ જે વિડીયો છે એને અન્ય લોકો સુધી પહોંચાડજો. ઘણા બધા લોકોને આ રાશિ વાઇઝ અલગ અલગ દાનનો મહિમા સમજાય અને દાન કરી શકે. તો આપને સૌને રિક્વેસ્ટ છે, ચૌદ તારીખ નજીક છે, બે દિવસની વાર છે, એટલે જેમ બને એમ વિડીયો વધારે લોકો સુધી પહોંચાડજો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેજો. અને આપને કાંઈ પણ પ્રશ્ન હોય તો નિઃશંકપણે અમારા વોટ્સએપ નંબર not કરી લ્યો, double nine seven nine six seven zero two double three. Call ન કરશો, કોલમાં કોઈ પણ પ્રકારના જવાબ અમે આપી શકતા નથી, કારણ કે અમારું શિડ્યુલ એટલું પેક હોય છે ને બીજા લોકો સાથે અમે ચર્ચાઓમાં વ્યસ્ત હોવાના કારણે ફોનથી લાંબી ચર્ચા ન થાય. વોટ્સએપ મેસેજ ચોક્કસ કરવો, હું પ્રયાસ કરીશ આપે મૂકેલા વોટ્સએપ મેસેજના લગભગ હું જવાબ આપું છું. જેણે વોટ્સએપમાં મેસેજ કર્યો છે, કાંઈ પ્રશ્ન મૂક્યો છે કાંઈ, અને જ્યાં મને જરૂર લાગે ત્યાં મેં સામેથી ફોન પણ કર્યો છે. ઘણા લોકો એવા હોય છે કે જેને બહુ તકલીફો હોય ને કુંડલીઓ મોકલ્યા પછી એનું હું પ્રેડિક્શન કરી માર્ગદર્શન આપવા સામેથી પણ ફોન કરું છું. તો આપ આપનો પ્રશ્ન વોટ્સએપ ઉપર લખી, સ્ક્રીન ઉપર નંબર આપેલા છે, મેસેજ કરી દેજો. ખાસ કરીને આપ ક્યાંથી છો, કયા ગામથી છો અને આપનો પ્રશ્ન સ્પષ્ટ સમજાય એ રીતે લખો. ઓળગોળ હાય હેલો કરવા માટે મારા વોટ્સએપ નંબર નથી અને જે તે કંઈ મેસેજ, કોઈ ગુડ મોર્નિંગ કે કોઈ અન્ય વાત, એના માટે પણ મારા વોટ્સએપ નંબર નથી. હું નંબર બ્લોક કરી નાખું છું તરત જ જે લોકો ગુડ મોર્નિંગના અને જેવા તેવા મેસેજ કરે છે. માત્ર જ્યોતિષ શાસ્ત્રને લગતા, ધર્મશાસ્ત્રને લગતા પ્રશ્ન કરવા માટે હું ચોવીસ કલાક આપના માટે ખડે પગે રહીશ. એની ટાઈમ તમે ગમે ત્યારે મને કાંઈ પ્રશ્ન કરી શકો છો. અંજાર કચ્છ અમારું મુખ્ય કાર્યાલય છે, આપ મળવા માટે ત્યાં પણ આવી શકો છો. બહાર ગામથી આવતા હો તો વોટ્સએપથી જરા એપોઇન્ટમેન્ટ લઈ લેજો, જેથી કરી કદાચ અમે ઓફિસમાં હાજર ન હોઉં તો આપને ધક્કો ન પડે દૂરથી, એટલા માટે. જય શ્રી કૃષ્ણ, જય સિયારામ.